માહિતી મળી છે કે પોલીસ છે તે દેવાયત ખવડના ઘરે પહોંચી હતી. જી હા, જે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામના રહેવાસી છે દેવાયત ખવડ. અને આજે નમસ્કાર દોસ્તો, બે દિવસ પહેલા દેવાયત ખવડ જે કલાકાર છે તેણે ધ્રુવરાજસિંહ કરીને છે, જે અમદાવાદના સનાથન વિસ્તારના રહેવાસી છે અને અહીંયા પર તલાલાની અંદર તે એક હોટલની અંદર રોકાણા હતા. તેની કારને એવો આરોપ લગાવ્યો છે તેમણે કે દેવાયત ખવડની ક્રેટ એક ક્રેટા કાર અને એક ફોર્ચ્યુનર કાર તેને ટક્કર મારી હતી, તેને માર માર્યો હતો. પંદર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પરંતુ આ કાર છે તે આજે ધણેજ ગામ નજીકના એક મંદિરમાં નજીકથી મળી આવી છે, જ્યાં બિનવારસુ હાલતમાં આ કારો બંને છે. આ જુઓ, આ ફોર્ચ્યુનર કાર છે. કહેવાય છે કે દેવાયત ખવડની આ કાર છે તેવો હાલ ચર્ચાઓ છે, દાવાઓ છે. જો કે પોલીસ તપાસનો વિષય છે કે આ કાર દેવાયતભાઈના નામે છે કે કેમ, દેવાયત ખવડ ચલાવતા હતા કે કેમ, એ તપાસનો વિષય છે. પરંતુ આ બીજી કાર છે જે ક્રેટા કાર છે, આમાં ડેમેજ નથી. ફોર્ચ્યુનર છે તેમાં ડેમેજ દેખાઈ રહ્યું છે. દાવો એવો હતો, ફરિયાદીનો ફરિયાદ એવી હતી કે બે કારથી તેની કિયા કાર છે તેને ટક્કર મારવામાં આવી હતી. અહીંયા પર આ કારમાં આગળ ક્યાંય મોરા ઉપર દેખાતું નથી, એ સામાન્ય છે. જોકે આ કારથી ટક્કર લાગી કે કેમ એ પણ પોલીસ તપાસનો વિષય છે. પરંતુ આ ફોર્ચ્યુનર છે, હું રાઉન્ડમાં કેમેરામેનને કહીશ કે આખો રાઉન્ડ મારીને આપને બતાવશે. જુઓ, દાવાઓ હતા કે દેવાયત ખવડ છે તે પાંચ કારોના કાફલા સાથે પંદર લોકો સાથે તે અહીંયા પર ક્રિષ્ના હોટલ છે જ્યાં આ જે ધ્રુવરાજસિંહ છે તે રોકાયા હતા અને તેનું લોકેશન આ લોકોને મળ્યું હતું અને પંદર લોકો આવ્યા હતા, મોઢા બાંધેલા હતા અને આ ધ્રુવરાજસિંહને તેણે ચૌહાણને તેણે ગાડીથી ટક્કર મારી હતી, તેની કિયા કાર ડેમેજ કરી હતી, અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ તેને કારની બહાર કાઢીને તેને માર મારવામાં આવે છે. તેના ગળામાં ચેન હતું, આ ચેન લૂંટી લેવામાં આવે છે. છેતાલીસ હજાર રૂપિયા કારની અંદર હતા તે પણ કાઢી લેવામાં આવે છે, તેવો તેમનો આરોપ છે. દેવાયતભાઈ ખવડે તેમને પિસ્તોલ બતાવી, મતલબ બંદૂક બતાવી હતી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવાની પણ આ ફરિયાદમાં નોંધવામાં આવ્યું છે. ગીર સોમનાથના તલાલા પોલીસ ચોકીએ આ તમામ મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાણી છે. પંદર લોકો વિરુદ્ધ દેવાયતભાઈ ખવડ અને તેની સાથે અજાણ્યા શખ્સો વિરુદ્ધ તેર અલગ અલગ ભારી કલમો લગાવવામાં આવી છે. દેવાયત ખવડને પકડવા માટે ગીર સોમનાથની તલાલા પોલીસે ત્રણ ટીમ બનાવી છે, જ્યારે એસઓજી પોલીસે બે ટીમ અને એલસીબી પોલીસે બે ટીમ, આમ કુલ સાત ટીમો પોલીસે અલગ અલગ બનાવી છે અને આ સાતેય ટીમો છે તે અલગ અલગ રીતે અત્યારે તપાસ કરી રહી છે. અમુક પોલીસની ટીમો છે તે અહીંયા તપાસ કરી રહી છે, અન્ય પોલીસની ટીમો છે તે બહાર તપાસ કરી રહી છે દેવાયત ખવડને શોધવા માટે. દેવાયત ખવડ હજુ સુધી હાથ નથી લાગ્યા, પરંતુ આ બંને કારો છે તે ધણેજ ગામનું એક મંદિર છે જ્યાં અવાવરું જગ્યામાં બિનવારસુ હાલતમાં આજે પોલીસને મળી આવી છે. આ બંને કારોને અત્યારે અહીંયા પોલીસ ક્વાર્ટર છે કોર્ટની નજીક, ત્યાં લાવવામાં આવી છે અને અહીંયા પર રાખવામાં આવી છે. દાવો થઈ રહ્યો છે કે આ કારો એ અકસ્માતમાં વપરાયેલી કારો છે અને જે કારો ઉપર આરોપ લાગ્યો છે, આ દેવાયતભાઈ ખવડે જે કારોથી ટક્કર મારી છે એ દાવા થઈ રહ્યા છે, એ કારો આ હોવાનું મનાઈ રહ્યું છે. નંબર બે કે સીસીટીવી ફૂટેજ ખંગાળવામાં આવી રહ્યા છે કે કારોએ ટક્કર માર્યા બાદ કારો ક્યાં ભાગીને ગઈ હતી, દેવાયતભાઈ ક્યાં ક્યાં, દેવાયતભાઈ હતા તો ક્યાં હતા, દેવાયત ખવડ સાથે કોણ કોણ હતું, આ સીસીટીવી ફૂટેજ અને અન્ય સોર્સિસની મદદ છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને પોતાના બાતમીદારો, આ તમામ મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે. અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે, પરંતુ દેવાયત ખવડ છે તે હજુ સુધી પોલીસના હાથે નથી લાગ્યા. હાલ બે ગાડી લાગી છે. હવે એ જોવું રહ્યું કે આ સમગ્ર મામલે પોલીસ શું ખુલાસા કરે છે અને પોલીસ ક્યારે દેવાયત ખવડને પકડે છે. છેલ્લા ચોવીસ કલાકથી ગીર સોમનાથ પોલીસ છે તે દેવાયત ખવડને શોધી રહી છે. તેની સાથે રહેલા જે તેના સાથીઓ હતા તેની પણ શોધખોળ પોલીસે હાથ ધરી છે, પરંતુ પોલીસ સૂત્રોમાંથી એવી માહિતી મળી છે કે પોલીસ છે તે દેવાયત ખવડના ઘરે પહોંચી હતી. જી હા, જે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામના રહેવાસી છે દેવાયત ખવડ અને આજે ત્યાં ગીર સોમનાથની તલાલા પોલીસ અને એલસીબીની ટીમો છે ત્યાં પહોંચી હતી. દેવાયત ખવડના ઘરમાં ચકાસણી કરવામાં આવી હતી, પરંતુ દેવાયત ખવડ છે ત્યાંથી નહોતા મળી આવ્યા. એવું પણ મનાય છે કે દેવાયત ખવડના પરિવારમાંથી કોઈ સદસ્યની પોલીસે પૂછપરછ કરી હતી, તેનું નિવેદન લીધું હતું, તેનું સ્ટેટમેન્ટ લીધું હતું અને પોલીસે ઝીણવટભરી તેની પાસેથી માહિતી એકઠી કરી હતી. જોકે છેલ્લા ચોવીસ કલાકથી પોલીસ છે તે તનતોડ મહેનત કરી રહી છે. દેવાયત ખવડની સાથે એ પંદર લોકો કોણ છે એની પણ પોલીસ ભાળ મેળવી રહી છે. સૌપ્રથમ તો દેવાયત ખવડની તલાશ છે તે કરવામાં આવી રહી છે, સાથે સાથે પંદર લોકોમાં કોણ ક્યાંના છે, શું નામ છે, ક્યાં રહે છે, આ તમામ વિગતો છે એ પણ પોલીસ છે તે મેળવી રહી છે. હાલ પોલીસે અલગ અલગ સાત ટીમો બનાવી છે. અત્યારે બે ગાડી દેવાયત ખવડની એવો દાવો છે કે મળી આવી છે, પરંતુ હજુ સુધી કોઈ આરોપી પોલીસના હાથમાં નથી લાગ્યો, જેને લઈને પોલીસ છે તે અત્યારે શોધખોળ સતત આ લોકોની શોધખોળ કરી રહી છે. જોવું રહ્યું કે પોલીસ દેવાયત ખવડ સુધી ક્યારે પહોંચે છે. દોસ્તો, તમામ ખબરો જોવા, આ કેસની તમામ અપડેટ જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.